Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો. તો 1 એપ્રિલ કરંટઅફેસૅ 2025. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પહેલો વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આવનાર સમયની અંદર કઈ તૈયારી કરવાના છે, કયો વિડીયો બનાવેલા છે અને હવે પછીનો આપણો ટાર્ગેટ કયો છે તેના વિશે છેલ્લે માહિતી આપીશું. તો પ્રશ્ન 1, હાલમાં રાજસ્થાન દિવસ ક્યારે મનાવ્યો છે? સ્થાપના દિવસ તો 30 માર્ચ. તો કેપિટલ છે રાજસ્થાનનું જયપુર છે. સીએમ છે ભજનલાલ શર્મા, રાજ્યપાલ છે હરિબાબુ કૃષ્ણ બાગડે. રાજસ્થાન મંત્રીમંડળને કોચિંગ સેન્ટરોને વિનિયમિત કરવાવાળો બિલ પાસ કરવાની મંજૂરી આપી છે. અભ્યાસ ડેચર્ડ હન્ટ 2025 જોધપુરમાં આયોજિત કરવામાં આવ્યું. રાજસ્થાન સરકાર સ્કૂલ વિદ્યાર્થી માટે દુર્ઘટના વીમા યોજના શરૂ કરી છે. રાજસ્થાન પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. અજમેરમાં પ્રથમ વખત અખિલ ભારતીય ટ્રાન્ઝિસ્ટરના સંમેલનનું આયોજન થયું. રાજસ્થાન સરકારને અજમેરમાં 132 વર્ષ જૂની ફોયસાગરનું ઝીલનું નામ બદલીને વરુણસાગર ઝીલ કરવામાં આવ્યું. એ ફોય એ અંગ્રેજનું નામ હતું, એટલે થોડું નામ ચેન્જ કરેલું છે. ઓમ બિરલા રાજસ્થાનમાં ફોટા સુપોષિતમાં અભિયાન ત્રીજો સંસ્કરણનો શુભારંભ કરવામાં આવ્યો. બરોબર. તો પ્રશ્ન 2, હાલમાં કોને બાળકો માટે વિશેષ શ્રીમકાલીન અવકાશ કેલેન્ડરનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો નરેન્દ્ર મોદી. પ્રશ્ન 3, હાલમાં રાજ્ય સરકારની રાશન દુકાનોથી ગરીબોને મફત સારા ચાવલ ચોખા આપવાની યોજના શરૂ કરી છે. તો તેલંગાણા, કેપિટલ છે હૈદરાબાદ, સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે જીઓ વિષ્ણુદેવ વર્મા. તેલંગાણા મમનૂર રાજ્યની બીજો હવાઈ અડ્ડાની મંજૂરી આપી છે. 8 દિવસીય નગોબા જાત્રા મેળો તેલંગાણામાં શરૂ થયો. તેલંગાણાના મુખ્યમંત્રી એક્સપેરિયમ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહે હૈદરાબાદમાં શૂટિંગ રેન્જની આધારશિલા રાખવામાં આવી. વિશ્વ તેલુગુ સંમેલન રાજા મહેન્દ્રવરમ શરૂ થયો. રાયથુ ભરોસા યોજના અંતર્ગત તેલંગાણા સરકાર ખેડૂતોને હવે દર પ્રતિ એકરે 10,000 રૂપિયા 12,000 રૂપિયા સહાય આપશે. તેલંગાણા સરકાર સાવિત્રી ફૂલે જન્મ જયંતિની 3 જાન્યુઆરી મહિલા શિક્ષકના રૂપમાં મનાવ્યો. આટલો તેલંગાણા વિશે પ્રશ્નો હતા. પ્રશ્ન 4, હાલમાં કાલે હું તેલંગાણા બોલતો હતો ને તો થોડો કમેન્ટ થોડી અવળી આવી હતી, ખાસ કરીને કમેન્ટમાં સારી લખજો. પ્રશ્ન 4, હાલમાં દેશના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ભારતની યાત્રા પર આવ્યા છે. તો ચીલીનું કેપિટલ છે સેન્ટિયાગો, કરન્સી છે ચીલી પેસો અને રાષ્ટ્રપતિ છે ગેબ્રિયલ બોરિક.
પ્રશ્ન 5, હાલમાં કોને તાશ્કંદ ઓપન એગઝામોવ મેમોરિયલ ખિતાબ જીત્યો? નિહાલ રસીન. પ્રશ્ન 6, હાલમાં કોણ પુરુષ હોકી હીરો એશિયા કપ 2025ની મેજબાની કરશે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. પ્રથમ શૌર્ય વેદના ઉત્સવ બિહારના પૂર્વ ચંપારણ જિલ્લામાં મોતિહારી સપના થયો. ગ્રામીણ ક્રિકેટ લીગની શરૂ કરવાવાળો ભારત પ્રથમ રાજ્ય બિહાર બન્યો. બિહારના સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને અજગૈબીનાથ ધામ રાખવામાં આવ્યું. બિહારના કૈમૂર જિલ્લાના રાજ્યનો બીજો ટાઈગર રિઝર્વ સ્થાપિત કરવામાં આવશે. બિહારના બિહટામાં પ્રથમ ડ્રાય પોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. બિહારમાં પિતૃબળા પક્ષ મેળો શરૂ થયો. વરિષ્ઠ આઈએએસ અમૃતલાલ મીના બિહારના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. બીપીસીએલના બિહારમાં ડ્રોન આધારિત વનરોપણ પરિયોજના શરૂ કરી. હાલમાં વીવીટી સ્ટાર પ્રશ્ન 7, હાલમાં વીવી કન્ટેન્ડર ફાઇનલ 8માં પહોંચવાવાળા પ્રથમ ભારતીય કોણ બન્યા છે? તો માનવ ઠક્કર. પ્રશ્ન 8, હાલમાં કોણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિજી સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો નિધિ તિવારી. તો નિયુક્તિ વિશે વાત કરીએ, ક્રિસ્ટી કોવેન્ટની આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષની પસંદગી થઈ. અચ્યુત પ્રસાદ વાગલે કાઠમાંડુ વિશ્વવિદ્યાલયના વીસી નિયુક્ત કરવામાં આવ્યા. અરુણ મામેને એટીએમએમના અધ્યક્ષ બન્યા. જો શિવકુમાર કલ્યાણરમનને એનઆરએફના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એન ગણપતિ સુબ્રમણ્યને ટાટા કોમ્યુનિકેશનના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય બેંક સંઘના મુખ્ય કાર્યકારી અધ્યક્ષ રૂપમાં અતુલ ગોમેલને નિયુક્ત કરવામાં આવ્યા. જોય માલ્ય બાગચી સુપ્રીમ કોર્ટના જજ બન્યા. તાકાશી નાકાજીમા હોન્ડા કાર ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા. પ્રશ્ન 9, હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પર્યાવરણ 2025ના પર રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 10, હાલમાં વર્ષ 2025ની આંતરરાષ્ટ્રીય યોગ દિવસ CIDAYની થીમ શું રાખવામાં આવી છે? તો એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે. પ્રશ્ન 11, હાલમાં પ્રધાનમંત્રી રખેવાળ વગર સરકાર રચાઈ છે? તો સિરિયા. કરન્સી છે સિરિયન પાઉન્ડ, કેપિટલ છે દમસ્કસ અને રાષ્ટ્રપતિ છે અહમદ એલ સારા. પ્રશ્ન 12, હાલમાં રિચર્ડ કે ચેમ્બરલેન નિધન થયું, તેઓ કોણ હતા? અભિનેતા હતા. 90 વર્ષે નિધન થયું છે. પ્રશ્ન 13, હાલમાં કોને ઉગાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો માયના સ્વામી. ટોમ ક્રૂઝને બ્રિટિશ ઇન્સ્ટિટ્યૂટ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા. વર્ષ 2024માં જ્ઞાન પુરસ્કાર વિનોદ કુમાર શુક્લને આપવામાં આવ્યો છે. મૃદુલિકા ઝાને પત્રકારિતા 2025માં રાજા રામના ગોયાના પુરસ્કારથી જે આપવામાં આવ્યો છે અને દલાઈ લામાની શાંતિની સ્થિરતા માટે ગોલ્ડ પુરસ્કાર જીત્યો. જયશ્રી વેંકટેશને આદર્શ વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે રામસર પુરસ્કાર મેળવ્યો છે. દિનેશ સહારાએ એચબીટીયુના લાઈફ અચીવમેન્ટથી એવોર્ડ મેળવ્યો છે. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશિપ એવોર્ડથી જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. સમીર કનોડિયાને સીઈઓ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બરોબર. પ્રશ્ન 14, હાલમાં કોને કયો દેશ ક્રિપ્ટો પરિસંપત્તિમાં વિત્તીય ઉત્પાદનોના રૂપમાં કાનૂની દરજ્જો મળ્યો છે? તો જાપાન. કેપિટલ છે ટોકિયો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. તો જાપાન ભારતના રાજદૂત સીબી જોર્જ બન્યા છે. વિશ્વની સૌથી વૃદ્ધ મહિલા ટોમિકો એટુકાને 116 વર્ષે નિધન થયું છે. જાપાન અંતરિક્ષ સ્ટાર્ટઅપને સાથે મળીને અંતરિક્ષ મલબે નિપટન માટે લેઝરથી લેસન ઉપગ્રહોનું અધ્યયન કરવાનો ફેસલો કર્યો છે. નાગાલેન્ડમાં 25 હોર્નબિલ મહોત્સવ, જાપાનને ભાગીદારી દેશ ઘોષિત કરવામાં આવ્યો. ટાઇફૂન સાનસાનના કારણે જાપાનમાં હાઈ એલર્ટ રજૂ કરવામાં આવ્યું. પ્રથમ હરિતદ્રવ્ય એમોનિયાથી નિર્યાત માટે ભારતના જાપાન સાથે સમજોતા કર્યા છે. ભારત અને જાપાન વચ્ચે 2+2 બેઠક ન્યૂ દિલ્હીમાં આયોજિત થઈ. બરાબર. તો પ્રશ્ન 15, હાલમાં ક્યાં ચેરાઓબા ઉત્સવ મનાવવામાં આવ્યો? તો મણિપુર. મણિપુરનું રાજ્યપાલ છે અજયકુમાર ભલ્લા અને કેપિટલ છે ઇમ્ફાલ. હાલના એન બિરેન્દ્ર સિંહ તે રાજીનામું આપ્યું છે અને તે રાષ્ટ્રપતિ શાસન ચાલુ છે. ડી કૃષ્ણકુમારે અને મણિપુર ઉચ્ચ ન્યાયાલયને મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. મણિપુર નિગોબાલ ચકોબા ઉત્સવ હર્ષોલ્લાસ મનાવવામાં આવ્યો. મણિપુર હેન્ડ્રો ગામને 5 વર્ષની હેન્ડ્રો ગામને, સોરી, 5 વર્ષની હેન્ડ્રો ગામને સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ બન્યું. ભારતના પૂર્વોત્તર મણિપુર ઉગ્રવાદ મુક્ત થવાની ઘોષણા કરવામાં આવી. મણિપુર સરકારે નિમોનિયાથી નિપટવા માટે સાંસ અભિયાન શરૂ કરવામાં આવ્યો. 9 મેતઈ પરિપથના સંગઠનો ગૃહમંત્રી મંત્રાલયને ગેરકાનૂની ઘોષિત કરવામાં આવ્યો. વાર્ષિક ઉત્સવ મેરા વચોકબા મણિપુરમાં મનાવ્યો. જસ્ટિસ સિદ્ધાર્થ મૃદુલ મણિપુરના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા. પ્રશ્ન, હાલમાં ભારતને ઓપરેશન બ્રહ્મા હેઠળ કયા દેશને માનવીય સહાયતા મોકલી છે? તો મ્યાનમાર. ઓપરેશન બ્રહ્મા. બરોબર. પ્રશ્ન, હાલમાં કોણે વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો? ચીન, અમેરિકા, ભારત કે એક પણ નહીં? બરોબર. કોમેન્ટમાં જવાબ આપજો, પ્રશ્નો તમારા માટે છે. તો હવે થોડું રિવિઝન કરીએ. અઠવાડિયાની અંદર જે પ્રશ્નો કરંટની અંદર ચેક કરેલા છે એનામાંથી બનાવેલા પ્રશ્નો છે, એટલે રિવિઝનમાં તો ખાસ ખબર રાખજો. છેલ્લે રિવિઝન હોય છે અને જે અઠવાડિયાની અંદર તાજેતર પ્રશ્નો બનેલા હોય છે ને એનું રિવિઝન કરવામાં રાખીએ છીએ, તો તમારે બીજી વખત અઠવાડિયાનું રિવિઝન કરવું નહીં પડે. તો ભારતના પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. ભારતના સૌથી ઝડપી 200 વિકેટ લેવાળા બોલર મોહમ્મદ શમી બન્યા. ફોર્બ્સ ઇન્ડિયા લીડરશીપ એવોર્ડ જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. એક્સર થયેલ દવામાં વૈજ્ઞાનિક નિપટમાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા છે. ગીધ વૈશ્વિક કેપ ગુદ્દોનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું છે. રાજસ્થાન સરકાર અજમેરમાં 132 વર્ષ જૂની સાગર ફોય સાગર ઝીલનું નામ બદલીને વંડુસાગર ઝીલ કર્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધા લોન્ચ કરશે. ભારતના આગલા 5 વર્ષમાં શ્રીલંકાના 1500 સિવિલ અધિકારીઓને પ્રશિક્ષિત કરશે. મધ્યપ્રદેશ સરકાર ખેડૂતોને 5 રૂપિયામાં સ્થાયી વીજળી ખરીદીનું પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશી પદભાર સંભાળ્યો. રાજસ્થાન પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. જગુઆર ફાઇટર સ્ક્વાડ્રનમાં પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની છે. એસબીઆઈ કાર્ડ સલીલા પાંડેને એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ અમેરિકાના આધિકારિક ભાષામાં ઘોષિત કરવાના આદેશ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા.
દુનિયાની સૌથી અમીર મહિલાની લિસ્ટમાં એલિસ વાટસન ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલે બ્રિટન માનદ નાઇટહુડની ઉપાધિ મળી. અમેઝોન પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ ચિપ એર્સ લોડનું અનાવરણ કરવામાં આવ્યું. આસામના ઝુમોર વિંદની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. નેપાળની સંસદને ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું છે. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસનું 2025નું આયોજન સ્પેનમાં બાર્સેલોનામાં થયું. ચીનને વર્ષ 2025 માટે સૈન્ય ખર્ચ 7.2નો વધારો કરવામાં આવ્યો. ભારત ચોથો સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન પછી જાપાન પછી ભારત આવે છે. આરબીઆઈ રજિત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતનો ત્રીજો સૌથી મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો છે. અમેઝોન, ફ્લિપકાર્ટ પછી અમૂલ આવે છે. હાલમાં વીપીઆઈના ખિતાબ મુંબઈ દિલ્હીને 8 રને હરાવીને જીત્યો છે અને તેમાં વીપીઆઈ એટલે જે નિવૃત્ત થયેલાને જૂના ખેલાડીઓની મેચ હોય છે. હાલમાં મહારાષ્ટ્રના સૂર્યકર યોજના એટલે કે સૌર ઉર્જામાં બીજો સ્થાન પ્રાપ્ત કર્યું છે. સૌર ઉર્જામાં પહેલો સ્થાન ગુજરાત છે. ગુજરાત ઉત્તર પ્રદેશના રાજ્ય સરકારે હેરિટેજ ઇમારતોને હોટલના રૂપે વિકસિત કરશે. બાળકોને નિયમિત રસીકરણ વધારવા માટે ઉત્તર પ્રદેશ રાઇડ નામની એપ લોન્ચ કરશે. રાઇડનું ફૂલ ફોર્મ તમે કોમેન્ટમાં જવાબ આવશો. આગળ તમે કોમેન્ટ વીડિયો કરંટના જોશો, તેમાં રાઇડનું તેના માટે આ રાઇડ જે છે તેના વિશે કોમેન્ટની અંદર ફૂલ ફોર્મ તમને મળી જશે. ભારતના ઇટલીના વિશેષ ઓલિમ્પિક વિશ્વ શીતકાલીનમાં ખેલમાં 33 પદક જીત્યા છે. 8 સ્વર્ણ, 18 રજત અને 7 કાંસ્ય, કુલ 33. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સને ભારતની યાત્રા પર આવ્યા હતા. 17 માર્ચે આવ્યા હતા. હાલમાં આરબીઆઈ લંડનમાં સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ 2025 માટે પસંદગી થઈ. આરબીઆઈની પસંદગી થઈ લંડનમાં સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા. તો આરબીઆઈ વિશે ચર્ચા કરી લઈએ. હેડક્વાર્ટર મુંબઈમાં છે. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935. આરબીઆઈના વર્તમાન ગવર્નર સંજય મલ્હોત્રા 26મા નંબરના છે. 25મા નંબરના શક્તિકાંત દાસ હતા અને હાલમાં તે શક્તિકાંત દાસ પ્રધાનના પ્રિન્સિપલ સેક્રેટરી બીજા નંબરના મળ્યા, તો એક નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે પીકે મિશ્રા. ઉત્તર પ્રદેશની રાજ્ય સરકાર બધા નગરોના નિયમોને સૌર ઉર્જા સંચાલિત કરશે. એનઆરએફના સીઈઓ રૂપમાં અને કલ્યાણ રમણને નિયુક્ત કરવામાં આવે છે. નેપાળમાં 26મો ફ્લોરા એક્સપોનું સમાપન થયું. હરીસિંહને 7મો વૈશ્વિક હોકી ઇન્ડિયા પુરસ્કાર સમારોહનો ખેલાડીનો પુરસ્કાર જીત્યો. ન્યૂ દિલ્હી મહામારીની તૈયારીમાં ક્વાડ કાર્યશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. ભારત ન્યૂઝીલેન્ડને શિક્ષા, બાગવાની, વાણિજ્ય ક્ષેત્રમાં 5 સમજૂતા કર્યા છે. પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે ડેડિકેટ એપ નિર્મલા સીતારમણ લોન્ચ કરી છે. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. બીજા નંબર પર, પહેલા નંબર પર, બીજા નંબર પર ભારત છે, તો પહેલા નંબર પર સડક નેટવર્કવાળો દેશ અમેરિકા છે. મેટ્રો નેટવર્કમાં ત્રીજો સ્થાન ભારતે પ્રાપ્ત કર્યું છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. હાલમાં ફિટ ઇન્ડિયા એકના આયુષ્માન ખુરાનાને નેતા અભિનેતાની પસંદગી થઈ. તેલંગાણા રાજીવ વિકાસ યોજના શરૂ કરવામાં આવી છે. તેની અંદર એસસી, એસટી, ઓબીસીને 3 લાખ સુધીની લોન આપવામાં આવશે. સ્વરોજગારને આત્મનિર્ભર બને એટલા માટે આ યોજના શરૂ કરી. હાલમાં કબડ્ડી વિશ્વકપ 2025નું આયોજન ઇંગ્લેન્ડમાં કરવામાં આવ્યું. હાલમાં એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે સૌથી મોટો હથિયાર આયાત કરતા દેશ યુક્રેન બન્યો છે અને હથિયાર ટોપ પર છે અને ભારત બીજા એસઆઈપીઆરના રિપોર્ટ પ્રમાણે બીજા સ્થાન પર હથિયાર આયાત કરતો દેશ બન્યો છે. હાલમાં હથિયાર નિર્યાત કરતા દેશમાં વધારે અમેરિકા ટોપ પર છે અને બીજા નંબરમાં ફ્રાન્સ છે. પંજાબની વિધાનસભા સર્ચ એન્જિન 19 લોન્ચ કર્યું છે. 1947માં જેટલી ચર્ચા થઈ તે સર્ચ કરી શકશે. મુક્ત ભાષણ સૂચકાંકમાં નોર્વે ટોપ પર છે. લેન્ડો નોરિસ ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ 2025 જીત્યો. માથો નારંગના નામથી ઓળખાતા વાર્ષિક મઠવાસીનો ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ભારતમાં ત્રીજો મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો છે. ચીને પાકિસ્તાની અત્યાધુનિક હથિયારોમાં સેન્સરોની લેસિસ બીજી પનડુબ્બી સોંપી. હાલમાં ફિનલેન્ડ સળંગ વિશ્વમાં હેપીનેસ રેન્કિંગમાં ટોપ પર છે, એટલે કે ખુશાલ દેશમાં. હાલમાં ભારત દેશ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો છે. વિજય શંકરને ડેનમાર્કના દેશમાં નાઇટહોડથી સન્માનિત કરવામાં આવ્યા. હાલમાં અમિતાભ કાંતને એનઆઈઆઈટી વિશ્વવિદ્યાલયના શાસ્ત્ર નિયુક્ત કરવામાં આવ્યા. અજય કુમાર સિંહને યુપીએસસીના સંયુક્ત સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. ભારત નેપાળ સહિત મહોત્સવનું આયોજન કરવા મથુરામાં કરવામાં આવ્યું છે. ટોમ ક્રૂઝને બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા. બિહાર રાજ્યનો 113મો સ્થાપના દિવસ 22 માર્ચે મનાવ્યો. હરીશ ટંડનને ઓડિશા રાજ્યના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં અમેરિકાના અર્જેન્ટિના પૂર્વ રાષ્ટ્રપતિ ક્રિસ્ટીના ફર્નાન્ડીઝને દેશના પ્રવેશ પર પ્રતિબંધ લગાવ્યો અને અમેરિકાના રાષ્ટ્રપતિ અર્જેન્ટિના પૂર્વ રાષ્ટ્રપતિ ક્રિસ્ટીના ફર્નાન્ડીઝ તે તેના પર ભ્રષ્ટાચાર આરોપમાં સામેલ હતા, એટલા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સિક્કિમ રાજ્ય પ્રતિ વ્યક્તિમાં 50 રૂપિયાનો શુલ્ક પર્યટક શુલ્ક લાગુ કર્યો છે. ડો વીઆઈવી માથન પુરસ્કાર the seventh generation વિમોચન કર્યું છે. તેમનું પુસ્તક છે. હાલમાં ગુટર બ્લોસેલનું 2000 સ્ટોક હોમનું જલ પુરસ્કાર જીત્યો. હાલમાં ચીની ગ્રેન્ડ પ્રિક્સ 2000 ફોર્મ્યુલા વનની સ્પ્રિન્ટ રેસ લુઈસ હેમિલ્ટન જીતી છે. ચેન્નઈ શંકરે રવિચંદ્ર અશ્વિનના નામ પર એક સડકનું નામ રાખ્યું. હાલમાં પ્રથમ ભારતીય ફિલ્મ મહોત્સવ અમેરિકામાં શરૂ કરવામાં આવ્યો. તવી ફિલ્મ મહોત્સવનું જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યો. હાલમાં મહિલા વર્ગ એસઆરપીઆઈના ઇન્સ્ટિટ્યૂટ ઓફ પીસીએસ ચેલેન્જર ખિતાબ અજય સિંહે જીત્યો. હાલમાં મહિલા વિશ્વકપ 2025 ભારતે જીત્યો છે. ઇન્ડોનેશિયામાં લેવો ટોબી લાકા લાકી જ્વાળામુખી ફાટ્યો. ભારતે ક્રિસ્ટીના ની વચ્ચે ખંજર યુદ્ધ અભ્યાસ શરૂ કર્યો. ગોઈબીબો ઋષભ પંતને બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. ઋષભ પંતને બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતના આવાવાળા પ્રેષણોમાં અમેરિકા સ્ત્રોત પર છે અને ટ્રાન્ઝેક્શન થતું હોય ને તેના વિશે ચર્ચા છે. ભારત દૂતાવાસ અમેરિકા ડોલરનું ટ્રાન્ઝેક્શન રૂપિયામાં થતું હોય તેમાં ભારતીય દૂતાવાસમાં 13મો સુવર્ણીય જયંતિ છાત્રવૃત્તિ કાઠમાંડુમાં નેપાળમાં મનાવ્યો. પ્રારંભિક શિગ્મો મહોત્સવ 2025 ગોવામાં શરૂ થયો. સંગીત એકેડમી સંગીત કલાનિધિ પુરસ્કાર શ્રી રામકુમારને આર.કે. રામકુમારને મળ્યો. રંગ દે ગુલાબી પ્રદર્શનનું મહત્વ દુબઈમાં કરવામાં આવ્યું. એડલ વારિસ એઆરસીના સીઈઓને એમડી મૈથિલી બાલાસુબ્રમણ્યમને નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તરાખંડ એકલ મહિલા રોજગાર સ્વરોજગાર યોજના શરૂ કરી છે. હાલમાં આરસીઆઈ એલટીડીના અધ્યક્ષ એમડીને અતિરિક્ત પ્રભાર પરમિંદર ચોપડાએ સંભાળ્યો. ભારતના તંજાનિયા બંને ભારત આફ્રિકા અને નૌસૈનિક અભ્યાસ એકમની મેજબાની કરશે. હાલમાં મુંબઈ એફટીએફ નિજી ક્ષેત્રમાં સંયોજન મંચની મેજબાની કરશે. નેપાળ જલવાયુ પરિવર્તનના માનવામાં ભવિષ્યનો સાગરમંથા સંવાદ આયોજિત કરવામાં આવ્યો અને તેલંગાણા રાજ્યને કેન્દ્રીય અધિનિયમ બનાવવાનો પ્રસ્તાવ પારિત કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે અજય શેઠને નવા નાણાં સચિવ નિયુક્ત કર્યા. કેરળ વરિષ્ઠ નાગરિકોમાં સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યો. ગોપાલ વિઠ્ઠલને જીએસએમના અધ્યક્ષ બનાવવામાં આવે છે. Global System for Mobile Communication Association જીએસએમનું પૂરું નામ છે. રાજીવ ગૌબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. હાલમાં UWW Asia bureau સદસ્યના સંજયસિંહ પસંદગી કરવામાં આવી છે. હાલમાં એશિયા યોગાસનમાં ચેમ્પિયનશિપ દિલ્હીમાં કરવામાં આવશે. શિક્ષા મંત્રાલય બાળપણની કવિતા નામની પહેલ શરૂ કરી. હાલમાં એનએન માનદ વિશ્વવિદ્યાલય મલેશિયાની દેશની સહાયતા બૌદ્ધ એઆઈની શરૂઆત કરી. હાલમાં ઉત્તરાખંડ પછી યુસીસી લાગુ કરવાવાળો બીજો રાજ્ય ગુજરાત બન્યો. ટીબી પરીક્ષણનું ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર તેલંગાણા રાજ્યને મળ્યો. હાલમાં ઇન્ડોનેશિયા બ્રિક્સના નવા વિકાસમાં સામેલ થયું. હાલમાં એશિયાની કુસ્તી ચેમ્પિયનશિપમાં સુનિલ કુમારને કાંસ્ય પદક જીત્યો. હાલમાં મેઘાલય સાતમો એક્ટ બિઝનેસ શોનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં ભારત અને સિંગાપુર દેશને ગ્રીન ડિજિટલ શિપિંગ કોરિડોર આશયપત્ર હસ્તાક્ષર કરવામાં આવ્યા. હાલમાં અમેરિકા શેઠને જય ભટ્ટાચાર્ય ને રાષ્ટ્રીય સ્વાસ્થ્યની સંસ્થા રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. વિક્કી કૌશલને ટાટા મોટર બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં સંઘમિત્રા તાઈ ગાયકવાડને લોકપ્રિય ઉત્કૃષ્ટતાથી સન્માનિત કરવામાં આવ્યા. જયશંકર મિશ્રને પ્રધાનમંત્રી મોદીના આર્થિક સલાહકારના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. જેએસડબલ્યુ સ્ટીલ કંપની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક કેન્દ્ર 2025 શરૂ થયો. ચલ્લા એસ શેટ્ટીને ભારત સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. ભારતના વિશ્વનો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે. શ્રીલંકાને પાછળ છોડ્યું છે. વિકી કૌશલે ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણામાં શરૂ થયો. કેનરા બેંકના કાર્યકારી નિદેશકમાં એસ કે મજમુદારને નિયુક્ત કરવામાં આવ્યા. ભારતમાં સ્વદેશી મિસાઇલ વીએસઆરએસએમનું પરીક્ષણ ઓડિશામાં કરવામાં આવ્યું. હાલમાં ઔદ્યોગિક નાણાં નિગમને એમડી અને સીઈઓ રાહુલ ભાઉને નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં પશ્ચિમ બંગાળના રાજ્યની પોલીસ પારદર્શક ટ્રાન્સફર માટે એપ લોન્ચ કરી છે. હાલમાં પાપુઆ ન્યૂ ગિનીને ફેસબુકમાં પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. હાલમાં હરિયાણા રાજ્યની સરકારે નાગરિકોની સેવા માટે એઆઈ ચેટબોટ રાજ્યની સારથી લોન્ચ કરી છે. હાલમાં ભારત અને શ્રીલંકાના આર્થિક સંબંધોને વધારવા માટે એલઆઈબીએના સમૂહની શરૂઆત કરી છે. લંકા ઇન્ડિયા બિઝનેસ એસોસિએશન એલઆઈબીએનું ફૂલ ફોર્મ. હાલમાં પ્રધાનમંત્રી મોદી આર્થિક સલાહકાર પરિષદના પૂર્ણકાલીન સદસ્ય સંજીવ કુમાર મિશ્રાને નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં સુમિત રેડ્ડીને ભારતીય ખેલાડીના પેશેવર બેડમિન્ટન સંન્યાસની ઘોષણા કરી છે. કેરળ વર્ષ નાગરિક આયોગના સ્થાપિત કરવા માટે વાળો પ્રથમ રાજ્ય બન્યો છે. રોશની નાડર દુનિયાનો સૌથી પાંચમી અમીર મહિલાની બની. ભૂલ મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. આ તો મિત્રો એટલો કહું છું, હવે એજ્યુકેશન વિડીયો બનાવેલા છે તેની અંદર ચર્ચા કરી લઈએ. તો આપણે વાત કરી હતી શરૂઆતમાં તો બંધારણની કલમો અનુચ્છેદના વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. તેની અંદર બંધારણનો પ્રશ્ન કઈ કઈ સાલમાં, કઈ તારીખે અને કઈ પરીક્ષાની અંદર પૂછાયેલો છે તે વિશે ચર્ચા છે. વિજ્ઞાનના પ્રશ્નો અપલોડ કરી દીધેલા છે, તે પણ તલાટી છે, જીપીએસસી, યુપીએસસી છે, પછી જુનિયર ક્લાર્ક છે, તેના વિડીયો બનાવેલા છે. તેની અંદર કઈ સાલમાં કઈ કઈ તારીખનો કયો પ્રશ્ન પૂછાયેલો છે તે ચર્ચા કરેલી છે, તો તે પણ ચેક કરી લેજો. ST paper solution, conductor paper solution, 6 મહિનાનું કરંટ અફેર્સ, 6 મહિનાનું કરંટ અફેર્સ, જુનિયર ડિસેમ્બરનું કરંટ અફેર્સ, આ પણ વિડીયો બનાવેલા છે, ચેક કરી લેજો. હવે મિત્રો, વાવ થરાદ.